ના, તમારી સોળમી સદી બાળ શિકોતર માતા, આ બે દેવનો વખો છે. આ બે દેવ તમને તકલીફ આલે છે અને બે દેવ તમારે રઘવા ઊભા કરે છે. હવે એની અંદર એક કોઈ લેડીઝ છે, બૈરું છે, સમજે ને, જે ઘર ઘરનું લાયેલું કો તો સાચું કે આગળ મેરેજ થયેલા કો તો સાચે કે આગળ હગાઈ થયેલી કો તો સાચી, ક્યાંથી આ રઘવા ઊભો થયો છે. પણ બે અગરબત્તી કરો, ઘરમાં શાંતિ થઈ જાય, બધી રીતે મજા થાય, એટલે મા ભગવતી આ સધી મેલડી કે તમારે કરવું વિશ્વ મેલ્યો. બાકી સધી શિકોતર, બાળ શિકોતર ને સધી, આ બે વસ્તુ ખરી છે. આ બે જ વસ્તુ ઘરમાં ઝઘડા કરાવે, કજિયા કરાવે ને ડખાય એના છે. ત્રણ ડોહાના પરિવારથી આ લાગુ થાય છે. મોને એને ત્રણ છે, ત્રણે ત્રણ ત્રણ ડોહાના પરિવારથી લાગુ થાય છે. મોન છે ને મજા છે, નહીં મોને એને વખા ચાલુ રહેશે. હવે થશે. તમે મોય પહેલી વાર આયા, હવે મોય માતાજીને અરજ કરો, તમારું કામકાજ ધંધા પાણી ચાલવા માંડે એટલે માતા કે તમારે કરવું, કોઈ ચીજ નહીં. બરાબર. બોલો ભાઈ, બે અગરબત્તી તમે ચાલુ કરો, તમને માતા આશીર્વાદ આલી દીધા. મંદિર મૂકી દો. બરાબર. માતા ઉપર ટેક રાખજો, મા ઉપર વિશ્વાસ રાખજો ભાઈ, એક્ઝામમાં પાસે થઈ જાય. બોલો ભાઈ, દોરો બોટ્યો. બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર વિશ્વાસ મૂકે, પગના, હાથના, માથાના એના દોયડા લઈ લેવાના અને બોધી નાખવાના મંદિરે. મેજર તકલીફ જ પૂછી શકો. દેવનું હોળમી સધી માતાનું ખરું, એક નવું બેહાડ્યું તમે વખો નતું ને બેહાડ્યું છે, એક બેહાડ્યું ને તમે, હા, એટલે એનો વખો ખાસ. પણ હાલ બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર ટેક મૂકી દો, બધી રીતે શાંતિ થાય એટલે માતા કે તમારે કરવું, માં સધી કે તમારે કરવું. બોલ ભાઈ. હા, એના ઉપર ટેક રાખો, એના ઉપર ટોપું ધારો, કોમ ધારો, તમારું કોમ પાર પડે તારે મને પૂછો, તમને દેવ ખોળી આલે. હે, ત્રણ દિવસનું તમને ખોળી આલ્યું ને કે આ ત્રણ દિવસ હશે તમારી હોળમી સધીથી લાગુ છે.
છેલ્લા દાડા ખોવાયેલો હતો, શું જાતો રહ્યો તો ભાઈ? ત્રણ દાડાથી ખોવાઈ ગયો તો માતાજીને બાધા લીધી, ચાર ચાર કલાકમાં જડી ગયો ભાઈ. ત્રણ દાડાથી ગોત્યો ન જડ્યો, ચાર કલાકમાં જડી ગયો. બરાબર. સોળમી સદી હાલ બે અગરબત્તી ચાલુ રાખો, મા ઉપર વિશ્વાસ રાખો. તમારા ટોપા તારો, તમારા કોમ તારો, ચાર છ મહિના બાર મહિના એના ઉપર વિશ્વાસ મેલ્યો, બસ તારો કોલ કરીને તને બે હાલ્યું. એટલે રડા વિશ્વાસ રાખો, મહિને આવવાનું માતાજીને દર્શન કરવા. દેવ ખોળી હાલે તમને. તમે રવિવાર આવો ભલે, પણ તમે મહિને તમને આવવાનું કીધું. બોલો ભાઈ, એને બહેરાને એને ભાઈને આવવું પડે, છોકરો જોશે છે કોમનો. બરાબર. વગાડ ભાઈ. એ સભાવાળું ખૂબ મજા, કુંભારડીના કુંભારો અરખીન મજા મજા મજા. કે જગતમાં જેવ છું, શેર માટેની ખોટ હશે ને દીકરો મોગવા આયા છો, પણ ભરીને ના આલો તો મારું નામ મેળીની લે ભાઈ. પણ મારો મેળીનો ભગવાન કે છે ને વેળામાં શેન ભુવાની બત્રીસી માતા કો છું કે હગું થયું હોય ને તૂટી ગયું હોય એવી વાત ચો પડી, આવું હું કુંભારાની માતા તમને પૂછું છું ભાઈ. પેલાની વાત છે, અગાઉ થયું, પણ જો મારા ઈશ્વર કે છે ને તેર મહિનાની બાધા લઉં છું, તેર મહિને તેર દાડે તારા ઘરે દીકરો આવે તો મોંજેક વેળા મેં મોરલની મેળી આલ્યો ભાઈ. તેર મહિને તેર દાડે તારા ઘરે દીકરો આવે તો મોંજેક મેં મોરલની મેળી આલ્યો, નોમ તારે ઓય લાવજે. આવું હું જીએન ભુવાની બત્રીસી માતા કહું છું, પણ પૂરું કરીને ના આલો તો મારું નોમ જરૂર નહીં ભાઈ.
ભાઈ રાખો કે વેળાએ હું જેવું પૂછું લ્યા કે સભામાં ઓટો મારીને બોલું તો હું પૂરું કરવા વાળી માતા છું ભાઈ. આ સભામાં બેઠા હોય ને એક માણસ એનું ફેમિલીનું મેમ્બર ઘરમાં ટોપો ખાઈને મરી ગયું હોય ને એનો વર્તો કરીને આટલે આયા હોત મોનજોગ દુનિયા મેલડી બોલું છે. કદાચ જવાન જો ઉંમર લાયક દીકરાએ ટોપો ખાધો હોય અને એના મા બાપ આટલે બેઠા હોય, આવું હું મોરલની મેલડી કહું છું. પોતાની જગ્યા ઉપર ખાલી હાથ અધર કરજો. દુનિયા મેલડી શું, મારું ખોળેલું મારું બોલેલું ભય પડશે નહીં, જગતમાં હું દેવ છું. લે આવું મોણે કોણ છે ભાઈ? આ સભાની અંદર એ મોણે બેઠું છે, દીકરાએ સુસાઇડ કરેલું છે, મરી ગયેલો છે, આત્મહત્યા કરી કો તો સાચી છે. આવું મોણા હોય વર્તો લઈને આયેલું બેઠું છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. ખાવા જ્યાં હશે તો વપરાશે ને માઇક મોટું છે ભાઈ. આવું હું માતા કહું છું કે મારું ખોળેલું મારું ભાળેલું કોઈ દાડું ભય પડ્યું નહીં. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. કે વેળાએ જેવું છું પાવડિયા, કદાચ હું શેન ભવાની બત્રીસી માતા ધૂણતી છું, જગતમાં દેવ છું. સધી કો તો હાચીન, ઝાપડી કો તો હાચીન, મેળી કો તો હાચીન, ચોરેસી કો તો હાચું. પણ કે જે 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 ના ભીનો વર્તો લઈને આવે ને હું પૂરું કરીને હાલવા વાળી માતા છું ભાઈ. એટલે પ્રજાપતિઓ હાર લઈને તમારી કુળદેવી મોકલ મેલજો. ઘરમાં હરખાઈ નહીં પણ તમારા બેમાં હરખાઈ રાખીને મારા ઉપર વિશ્વાસ રાખજો ભાઈ. નકર બોલ શું બોલ્યા મન માતાને કોને પડ્યા છે એટલે હું કહું છું જાજુ કહેતી ના સમજે દેવ છું. બોલ ભાઈ, બે અગરબત્તી રોજ કરો ચાલો. સભાવાળું મારો ભગવાન કે છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. બોલ ભાઈ, ઓભળાણું નહીં લાગે તને? હે, કોનો છોકરો છે? શું કર્યું? બીજું બોલો ભાઈ, ઉતાવળો શું કે છે ભાઈ?
હા, કે સુસાઇડ કર્યું એવી વાતો છે. આવું હું સીએન ભવાની માતા બોલી. કોઈ મારી નો છો નહીં, એ જ પૂછવા માટે મોણાયેલું છે. તે વેળાએ હું સીએન ભવાની બત્રીસી માતા બોલતી છું. ભાઈ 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 કયા ગામના છો? સાબરકાંઠા. નાતે અટક પ્રજાપતિ. માતા ચો કુળદેવી ચો તમારી બે હાથ બેઠક ચો. હરિઓમ. કે વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કુસુમ, ઘરની કુળદેવીનું પહેલું ઠેકાણું નહીં તમારે, ચોય એનું પરમાણે સ્થાનક નહીં. કુળદેવી ભેળા પોત દેવ છે તમારા. બ્રહ્માણી કોતો હાચી એના ભેળો ક્ષેત્રપાળ, વીર કોતો હાચો એના ભેળો ગોગ શિકોતર અને ઠાકર. આ દેવનું કોઈ ઠેકાણું નહીં. તમે ધંધાની રીતે તમે અમદાવાદમાં વસી ગયા, કોમકાજ અહીંયા કરવા મળ્યા, પણ આજ દાડોથી દેવ ખોલ્યા નહીં. વખો આવ્યો ને દેવ ખોલવા મળ્યા છો. હું શિયન ભવાની બત્રીસી માતા કુસુમ ભાઈ. સભાવાળું આવા મારો દેવ બોલતું છે લ્યા, પણ અમદાવાદમાં કદાચ મકાન ખોલીને પાછી ન મળું તો મારું નોમ માતા નહીં લ્યા. કે દુનિયામાં દેવ છું, દેવ સિવાય બીજું ધર્મ માનતા હોય, સંપ્રદાય માનતા હોય, તમારા ઘરમાં વાળું પહેલો ફોટો તમારા કોઈ ગુરુજીનો જોઈને ના પાછી વળું તો મારું નોમ મેલડી નહીં લે. સમ બોલતા નહીં. તારા અમદાવાદમાં ઓટો માર્યો છે કે તારા ઘરમાં વાળું પેલી દરવાજામાં નજર નાખું અને એ દરવાજામાં તારો ગુરુનો ફોટો મારેલો તો મોંજે દુનિયા મેલડી બોલું લે. ભાઈ મારો ઈશ્વર બોલતો હશે કે માતા કરતા ગુરુ વધારે માન્યા, પણ બરોબર હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું. વેપારમાં કદાચ રાજપાટ રજવાડું હલાવ્યું છે ને જીરો થઈ ગયું હોય, કદાચ શોપ કરી હોય, દુકાન કરી હોય, ફેક્ટરી ખોલીને પાછી ન વળું તો મારું નોમ મેલડી નહીં લે. કે ફેક્ટરીના વેપારીઓ શેઠીઓ જગતમાં ફર્યા, સંપ્રદાય અપનાયા, સત્સંગ કીર્તન હોભળ્યા, પણ તમે મન માતા યાદ ન આવી. હે મારો ઈશ્વર કહેશે વેળાએ હું શેન ભુવાની બત્રીસી માતા કોશું. ભાઈ બરોબર હું દેવ બોલતું છું લ્યા. વેળાએ હું કુંભારની બત્રીસી માતા બોલતી છું. ભાઈ હન વેપારી બન્યા, શેઠિયા બન્યા, ફેક્ટરીના માલિક બન્યા અને હાલ નોમ નિશાન ના રહ્યા કે રે નવરા ધૂપ થઈ ગયા. તો વેળાએ હું મોરાલના રજવાડાની માતા કહું છું કે પાટણ પરગણામાં જાજો લ્યા, જૂના તમારા ચોક ગોમ ખોળજો, મારા દેવી મેલડી ખોળજો, મારા દેવી સધી ખોળજો, ચોક જહુભાઈ દેવી ધાપડી ખોળજો. આ ત્રણ ડેરાનું ઠેકાણું કરજો. જો પાછી ચડતી વેળા ન લાવું તો મારું નોમ મેલડી નહીં. ભાઈ ધંધો પાછો ચાલુ થાય, કોમકાજ ચાલુ થાય. હાલ તો લાખોનું દેવું કરીને આયા છો. હું શેન ભવાની બત્રીસી માતા કુશું. જેટલું દેવું છે ને હું છે મન માતાન રોન છે, હાઈટનો ઓકડો પેટીનો પડ્યો તો મંજુક દુનિયા મેલડી બોલું. ભાઈ જે કોઈ ઉઘરણી કોઈ એને દેવું જ કહેવાય. મૂળ તમે ના આવે એટલે પડ્યા જ કોણ હે? પણ તમારા હિસાબ કિતાબ હું ખોળીને બોલવા વાળી મેલડી છું. પણ જો આજથી મજા થાય તો હોળમી સદી તમારી મેલડી, તમારી ઝાપડી, આ ઘંટિયા ડોહાના ડેરન તમારી કુળદેવીનું સ્થાન કરજો, જ્યોત લાવીને બિરાજમાન કરજો. જીવનમાં કોઈ દાડ ઉપર પડતી આવવા જો મારું નામ મેલડી નહીં. ભાઈ કુળદેવી બ્રહ્માણી એની જ્યોત લાવી તમે જાજો ભીમાળ શ્યામ કરી માતા કરીને પૂજાય છે. ખીમતમાં જાઓ તો ખીમત કરીને પૂજાય છે. કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની અંદર જાઓ તો તળાજાની અંદર બ્રહ્માણીનું મંદિર છે. એ માતા લાવીને બિરાજમાન કરો. એના ભેળો ગોગ શિકોતરનો એક અલગથી દીવો કરો. સધી મેલડી જહો, આ ત્રણ દીવા તમારા ડોશીમાના કોઠાના ડેરા છે. ઓનું કરો ને ચડતી વેળા બને જ મોંજોક માતા બોલું કે કદાચ એક છોકરાનું ઠેકાણું ન હોય ને કર્યું ને ઠેકાણું બધું ઉલડી ગયું હોય તો મોંજોક દુનિયા મેલડી બોલું. ભાઈ કીધું ને કે ઠેકાણું નહીં રહ્યું, પણ સુધરે ને સારું થાય ને બધી રીતે સુખ શાંતિ થાય, બધી રીતે મજા થાય એટલે મોંજોક હું મેલડી બોલું. ભાઈ પછી આ ડેરાનું પગ લેજો. પણ ચડતી વેળા આવે, બધી રીતે શાંતિ થાય, બધી રીતે મજા થાય તો આ માતા કે તમારે કરવું આટલા દાડા બે અગરબત્તી આ માતાને કરવી. રેડી? ભલે મજા મજા. હે.
તારું વખાનું ડેરું છે, દુનિયામાં જેવું છું વળગેલી માતા છે, હું શિયન ભુવાની બત્રીસી માતા કહું છું. પછી સાસુ કહેતી નહીં, બોધી મુઠ્ઠી લાખની દેવી છે લે, બોલવા તો તારી આબરૂ જાતી રહે એમ છે. એટલે જાજુ બોલે જેવી હું માતા નહીં, પણ આજથી તારો વખો બંધ થઈ જાય, લોહી બંધ થઈ જાય, મોંજેક દુનિયા મેલડી બોલું ન મટાડું તો મારું નામ દેરું નહીં પટેલ. બાકી ચેટલે ફરે ને શું ફેરવ્યું ને શું ન ફેરવ્યું હું મેલડી જોડું છું. હે ભાઈ, જગતમાં જેવું છું ભાઈ, તો તારો દીકરો કેનાલમાં પડ્યો, ડખામ પડ્યો છે, હું મોરલની મેલડી કહું છું. છોડીનું લફડું હોય ને એ લફડામાં તારા છોકરાએ કેનાલમાં જમ્પ માર્યો હોત, મોંજેક દુનિયા મેલડી બોલી. સભાવાળું તું પૂછવા જ નીકળીતી માર્યો છે કે હાથી મર્યો છે? એટલે હાથી મર્યો છે ભાઈ. ઓર તો કરતી હોય ને મારા કોનોથી વાત ન પહોંચે ને મારી આ ગાદીએ બહેન મારે તો હું ન કહું છે મારું મેલડી ભાઈ. જાપડી કોક જવું પડ્યું પછી કરવાનું. તમારું ટોપું તારો કોમ તારો. હાલ બે અગરબત્તી હોવાની ચાલુ કરો. હજી ઠેરો ઠેરો, હજે જમવા દે ભગવાન. હાલ બે અગરબત્તી ચાલુ કરે, એક લીંબુ એક મુઠ્ઠી અડદ. હે,
એ ચેતનલાલ, ઓ અહીંયા ગરદી એ ખૂબ જમવામાં, એટલે થોડું ઠેરો.
એક લીંબુ એક મુઠ્ઠી અડદ.
ના બે કોઈ પાસે એમ નથી. થોડું ઠેરો, કોઈ ના બે એમ.
છે છે હા ભલે. આયા તા ને રવિવારે તમે આડે દાડે નતા આયા? ભલે. તમારો નંબર ચિયો છે? ત્રેવીસ. આ નંબર કયો છે? વીસ. તો હજી બે નંબર રહ્યા. હા બે. મેહુલભાઈ ઠક્કર. હા, છ બેગ છે. મેહુલભાઈ ઠક્કરભાઈ બાસમતી રાઈસ છ કટા માતાજીના સાનિધ્ય શેરની અંદર ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી એમના ભંડાર સદાય ભરેલા રાખે એવી માતાજીને પ્રાર્થના. રેડી? મજા લે ભાઈ, બોલો, પતી ગયું. લે બોલો બોલો ભાઈ, નેક્સ્ટ બા એકવીસ નંબર. બે અગરબત્તી માથે ફેરવી અને બાર બોધીને લટકાઈ જવાનું બહાર.